ગારિયાધારની બાગી શુકુન સોસાયટીમાં રહેતા કાળુભાઈ બુખેરાનો 9 વર્ષનો પુત્ર 3 દિવસ પહેલા ઘર પાસેથી રમતા રમતા ગુમ થઈ ગયો હતો. 9 વર્ષનો સલીમ ગુમ થતા પરિવારે તેની દિવસભર શોધખોળ પણ હાથ ધરી હતી, ત્યારે તે અંતે ન મળતા પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી, જેને પગલે સીસીટીવીની મદદ પણ લેવામાં આવી હતી, જેમાં બાઇક ઉપર બે અજાણ્યા શખ્સ બાળકને લઈ જતા નજરે પડ્યા હતા. ત્યારબાદ પરિવારજનોએ પોતાના બાળકને શોધતા ખોડવદરી ગામે પોતાના ઘર નજીક એક બિન ઉપયોગી વોટર ટેન્ક પાસે પહોંચતા ત્યાં બાળકના ચંપલ અને ટી શર્ટ મળી આવતા ટાંકામાં તપાસ કરતા સલીમનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે પણ આ ચકચારી ઘટનાનો ભેદ ઉકેલવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.
Bhavnagar જિલ્લાના ગારિયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ખોડવદરી ગામે 2 દિવસ પહેલા 9 વર્ષનો સલીમ નામનો એક બાળક એના પિતાની સાથે એના દાદાના ઘરે રહેવા માટે જાય છે. એ દિવસે સાંજે રમીને પરત ના આવતા એ લોકોએ સલીમ ક્યાંય ચાલ્યો ગયો છે અથવા તો ગુમ થઈ ગયો છે એ બાબતની પોલીસને જાણ કરતા ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તમામ દિશાઓમાં કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ બાળક ક્યાં જતો રહ્યો છે અથવા તો કોઈ એને લઈ ગયું છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તપાસ કરતા આજે વહેલી સવારે આ જ ગામમાં આવેલા 50 ફૂટ જેટલા ઊંડા પાણીના ખાલી ટાંકામાંથી આ બાળકનો મૃતદેહ મળી આવેલો છે. પેનલ પીએમથી એનું પોસ્ટમોર્ટમ થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે તથા કુટુંબીજનોના પૂછપરછ કરી કોઈ શંકાસ્પદ વ્યક્તિઓ દ્વારા આને લઈ જવામાં આવેલ હતો કે કેમ અને આ બાળક રમતા રમતા એક્સિડેન્ટલી પડી ગયો છે કે પછી એને કોઈએ ધક્કો મારી અને આ પાણીના ખાલી ટાંકામાં નાખી દીધેલો છે, એ દિશામાં પોલીસ પ્રયત્નશીલ છે અને આના સિવાયની કોઈ પણ વાત જો આ કેસમાં બહાર આવશે તો મીડિયાના મિત્રોને તાત્કાલિક જાણ કરવામાં આવશે.
1 વાગ્યા 1:30 વાગ્યા પછી એ બાળક દેખાતો બંધ થઈ ગયો છે. અને અમે બધે બહુ બધી જગ્યાએ તપાસ કરી છે, ટોટલ જગ્યાએ. પછી પોલીસનો સંપર્ક લીધો અમે. પોલીસવાળાએ બહુ અમને સારવાર કરી છે, બહુ ધ્યાન આપ્યું છે એ લોકોએ. અને બધી જગ્યાએ મોટરો હારે આવીને બધી જગ્યાએ ગોત્યા છે. અમારા ગામના 50-100 જણા બધા હારે આવીને આડકે પડકેની વાડીઓમાં, બધાના આજુબાજુના વાડીઓના ખેતરો, ઘર બધાના ચોટલા જોયા છે.
એ રાતે અમે ગોતતા હતા તો એ જગ્યાએ સંપલ પડ્યા હતા અને એના કપડાં પડ્યા હતા. એ કપડાં ઉપરથી ને સંપલ ઉપરથી અમે અંદાજ મૂક્યો કે છોકરો એટલા ગમે ત્યાં હોવો જોઈએ. પછી અમે એ બધું પાછું વીખી નાખ્યું, છતાં છોકરો જડ્યો નહીં. પછી ઉપર ટાંકો હતો પાણીનો, ખાલી ટાંકો, બહુ 30 ફૂટ ઉપર છે ઊંચો.
રાજ્યભરના ગુરુદ્વારાઓમાં વૈશાખી પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવેલી જોવા મળતી હતી, ત્યારે જામનગરના ગુરુદ્વારા